નમસ્કાર મિત્રો, જોકે આજરોજ દેવભૂમિ દ્વારકાના જાકસીયાના જેનતી મહારાજે લગ્ન કરવા માટે મનસુખભાઈ રાઠોડને કર્યો ફોન. જુઓ જોરદાર ઓડિયો અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. જેટલું બને તેટલા વિડીયોને શેર કરો અને કમેન્ટમાં તમારો વિચાર જણાવો. જય હિન્દ, જય ભારત, જય ભીમ, નમો બુદ્ધાય.
હા, મનસુખભાઈ રાઠોડ.
કોણ?
મહારાજ બોલું ભાઈ, ખંભાળિયા તાલુકાનું જાકસિયા ગામ છે.
ખંભાળિયા કયો તાલુકો, કયો કયો જિલ્લો?
જિલ્લો દેવભૂમિ દ્વારકા થઈ ગયો ને, નગર જામનગર હતું.
હા બોલો ને.
હવે જાકસિયા ગામ છે.
જાકસિયા?
હા, જાકસિયા, જાકસિયા બે રાજા, જાકસિયા ના સોટા મોટા સોટા.
બોલો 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 અદા બોલો.
એ હવે આમાં એવું છે મનસુખભાઈ.
હમ એ છોકરી ઓનો ડોલ મૂક દે ઉપર.
તમારો ફોન બીજી બતાવતો તો હું કઈ નો ફોન કરું?
એ નહીં, ઓની માથે ડોલ મૂક, ઓલા ભલે પાણી માથે, એટલે જઈ ઉપરથી અહીંયા આવે નહીં. હા હા બસ હાલો રેડી. હા
ફ્રી હોવ તો વાત કરું, નકર પછી ફોન કરું.
એટલે આપણે શેનું કામ હતું?
એ આપણે છે ને જીવન સાથી જોઈ છે.
જીવન સાથી જોઈ છે?
હા, ઘર કરવું છે.
અરે અરે, એટલે તમારે કેટલા વર્ષ થયા?
વરસનો તો વાત જ મૂકી દ્યો.
નહીં, અંદાજે કેટલા વર્ષ થયા?
બાવન.
બાવન?
હા.
ઓહો, વનમાં તો વી ગયા છો.
વન વટવું છે હવે, જો વટાઈ જાય ભગવાન કરે તો.
અરે અરે બાપા, એટલે આપણે પણ બાવન વર્ષની ક્યાંય છોકરી નહીં હોય.
એમ નહીં, કદાચ તમારા આ તમારા વિડિયા હું જોઉં છું, જો એક બાઈ તમને ધમકાવે છે, તમારે જ્ઞાતિની જ છે.
હા.
હવે એ વિડીયો હું ચાલુ કરું, જરીક બે મિનિટ નવરાવો તો સાંભળો.
ના ના, એ કઈ સાંભળવો નથી મારે. સાંભળો, તમે ખાલી વાત કરો ને, બાઈ નું નામ દો ને.
હે?
બાઈ નું નામ દો ખાલી.
કઈ બાઈ નું?
હા હા હા. તમે ઈ કાપી નાખો.
હા, પણ એનું નામ તો મને પૂછતું નથી.
હે?
પ્રતિજ્ઞા, પ્રતિજ્ઞા બેન કે એવું કઈ છે.
પણ હું તો કહું છું અદા, હવે ગઢે ગઢ પણ બાઈ નો કરાય, હું જિંદગી બગડી ગઈ.
હવે મારી વાત સાંભળો મનસુખભાઈ.
હા.
હું છે ને રોટલે પાણી દુખી બહુ છું.
તો રોટલા પાણી દુખી થાય, મારે ઘરે આવો ને, રોટલા ને પાણી બે મળશે.
તમારા ઘરે આવવું કઈ હારો થોડો લાગુ યાર.
તો તે બીજું શું થાય હવે? અટાણા બાય કરજો ને તો બાપા મરી જાઓ. તમારી પાસે મિલકત છે એવડી બધી?
મિલકતતા છે થોડી ઘણી, પણ હવે એમાં એવું છે.
છોકરા છે તમારે?
ના, છોકરા બોકરા એક દીકરી હતી આગલા ઘરની, ઈ પરણાવી દીધી.
એમ નહીં તો પણ હવે તમે બાપા શું કરશો? બાય કરશો ને તો તમે દુખી થઈ જાઓ.
એમ નહીં, અટાણે કદાચ માંદો હાજો માંદો હાજો માંદો હાજો થાવ ને તો અટાણે સેવા કરે એવું કોઈ નથી મનસુખભાઈ.
હે?
એમ નહીં તો પણ હવે શું કરશું?
આ તમે કહ્યું તમારા વિદ્યા મેં બહુ જોયા છે, મનસુખભાઈ કોકના હલાળે કરાવે છે, સમાધાન કરાવે છે અને કોઈ દુખી માણસની ફીંગડી પકડે છે, એટલે મેં તમને ફોન કર્યો.
તગારો લઈ લે. ના તમારો અવાજ હવે આંચકા મારે બાપા. હવે તમે શું કરશો? બાઈ લેજો તો એની સેવા કરજો કે તમારી કરજો?
હવે આ જ કાતા હે
તમે
એટલે આવું છે. મેં કે મનસુખભાઈ કઈ કોક જાડું મોટું હોય ને તો આપણે રોટલો ઘડી દઈએ તેમ. હે
ડોહી છે પણ બહુ જાડી, સો કિલાની બાઈ છે.
અરે હો હું બસો કિલાની ભલે ન હોય પણ રોટલો ઘડી દઈએ એને પૂકે માણસ.
પણ એને રોટલા ઈ જો એને રોટલા ઘડીને ખવડાવવી પડે એમ છે, એ ક્યાં ઊભી થઈ શકે?
તો તા ઓલો માણસ કહે ને કે મડા માથે વીજ પડે એવું છે.
મારું દીકરું થઈ બહુ.
હે
કાંઈ વાંધો નહીં, તો અદા તમે મને બપોર પછી ફોન કરજો ને, હું અટાણા એક પાસે વિધિ પીડ્યો છું ને એ પેલા પૂરી કરી લેવા.
હા ભલે ભલે ભલે, કાંઈ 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 વાંધો નહીં. હાલો બપોર પછી કરી, કાલ કરી, તમે ફ્રી હોવ તઈ વાત કરી બસ.
બાઈ ગયું ગમે થાય, બાઈ ગોતી ભાઈ.
હા બસ, આપણે જાડું મોટું ઘરનું માળા હોય ને તો આપણે જિંદગી જીવન જીવવાની મજા આવે.
એમ નહીં પણ કઈ કઈ મિલકત છે તમારી પાસે? મિલકત?
મિલકત છે મારા આગળ પાંચ લાખ રૂપિયા બેંકમાં પડ્યા,
હા,
બસ બીજી મિલકત કઈ નથી. અટાણે હું ડ્રાઇવિંગ કરું છું ને જ્યાંથી આ મજૂરી કરું છું, એક હાથમાં એક હાથમાં
એટલે પાંચ લાખ રૂપિયા જો કદાચ વાયર જો જાહેર થાય ને તો ગમે ત્યાં જ બાઈ મળી જાય. કેમ કે બાય રૂપિયા આટલું નહીં તો ગમે ત્યાં જ બાઈ આવે.
પણ પછી લઈને વહી જાય એવી નથી જોતી હો.
લઈને ન વહી જાય, તમે ન જ લઈને જાય.
હા મને ભેરો લઈ જાય તો ઉપાધિ નહીં, બાકી રોગા રૂપિયા લઈને વહી જાય ને એ તકલીફ. અને મનસુખભાઈ હું બધી ભગવાન દયા છે, જો ચાર બેનું છે, બે ભાઈઓ છે, પણ એ બધા હવ હવ નું હવ કરે છે. હું અહીં ગામડે રહું છું, બીજા બધા
મારો અરે આ ભગવાને હું માયા મૂકીશ, મારો બાપ જાણે. બાઈમાં તો હું છે કઈ હેડ ખૂજતી નથી.
ભાઈમાં ડોફોય નથી, ત્યાં બધાને ખબર છે હું છે એ. પણ આપણે ઘરનો એક જીવન સાથી હોય ને તો આપણે બે બે વાતો કરી હગી, સુખ દુઃખ.
મારા આમ હું અટાણ જીવન સાથીથી ઘરે આવી ગયો, હું અટાણ એકલો બાઈથી ઘરે આવી ગયો. હવે હું બાવો બનવાની તૈયારીમાં છું, તમે બાઈ ભેંના શિંગડા પગ નાખવા ઊભા થયા છો, મારે શું કરવું?
હું બાવા ખુરું મનસુખભાઈ આજ વીસ વર્ષથી આ સાધુ સંતની ગાડી આખું છું.
પણ હું હવે બાપા બાઈથી ઘરે આવી ગયો છું. તમારો દીકરો સંન્યાસ ધારણ લીધો. મેં કીધું હવે કોઈ વાતે
એ તમારા વિડિયા જો સૌથી ઘણાને તમે એમ કહો છો કે હું એ બાઈકથી ઘરા ઘર આવી ગયો છું.
હવે હું બાઈને ફારું તો મને તેત્રીસ કરોડ દેવતા હામાં દેખાય છે, તમારો દીકરો વાહ કરી ગયો.
એમ નહીં, સંસાર સંસાર છે ને ઈ જ બધું છે. બાકી મારા ગુણી જો આજે એકલા રખડવું ને એકલું ખાવું ને એકલું પીવું ને
પણ ઓલી પણ રોજ પાણીપુરી માગે, પીઝા માગે, તો અહીંયા કઈ કઈ ઘરે હોવું જોઈએ ને.
હા, ઈ ઈ બરાબર છે. હાવ
હવે મેં તો પાણીપુરીની રેકડી ઘરે નાખી તોય ભેગું નથી થતું.
ઈ તો આઈલે રાખે ભાઈ, પણ હવે એક જીવન સાથીની જિંદગીની અંદર એક એની જરૂર.
અને મારે તો બાપા બાએ માથા ભારે, તમારો દીકરો મને ઘરે લઈ લીધો, મરી ગયો હું તો.
ના ના, કઈ નઈ, તમને તો આ સમાજની સેવા કરો છો મનસુખભાઈ, તમને ભગવાને ઘણું દીધું છે.
આ સમાજની સેવા એટલે કરે હું ઘરેથી ગરો આવી ગયો છું.
હે,
બાય બહુ માથા ભારે.
ઈ ભલે માથા ભારી હે તો એ તમારું બધું હાચવે છે ને તમને આ બધું કરવા દે, ઈ બાઈ તો ઉપકાર કેવાય. નક્કે હે કે ભાઈ
ઈ અમે કહેતા ન હોય જો હ રાતે માર્યું ખાતા હોય તોય ત્યાં સુતા વેલણ એના ઘા કરે તોય હું કઈ બોલતો જ નથી.
બીજા ઈ તો પણ
મેં માઈ ગયું બાય હારે બગાડવું નથી, આ મારે હારે નથી.
એ પણ મનસુખભાઈ તમે છે ને સ્વભાવ તમારો એવો છે, તમારી રહેણી કેણી એવી છે, અને બાઈ કદાચ ઠપકો દઈએ તો તમે સહન કરી લ્યો છો, કારણ સંસાર
ના ના માય ગાય લે કે નહીં એમ જા એમ સજ્જન માણા હોય.
સંસારમાં પડ્યા પછી બધું સહન કરવું પડે. આજ મારી
એ સંસાર ધુવાડાના બાતકારે ભેળું નહીં આવે કાંઈ, રંગ રે પતંગ ના ઉડી જાહે, આ ઉડે જેમ આકડાનો તીર રે, આ હેતે મારા હરિના ગુણ ગાઈ લ્યો.
એ મનસુખભાઈ,
હવે એવું બાપા હવે હરિનું ભજન કરી લ્યો.
પણ હરિનું ભજન એકલાથી ના થાય, એ કોક જીવન સાથી હોય તો.
મારો દીકરો આને બાઈ વગર ભજન નથી થાય, મારે આને હવે પૂરું થઈ ગયું. આજ મારી માં થઈ બહુ.
એ મનસુખભાઈ, મેં એક તમારો વિડીયો જોયો, તમારી જ્ઞાતિની બાઈ છે, ભાઈને ત્રણ વર્ષ જેલમાં પુરાવ્યો, એના છોકરા હતા.
હવ અમારે નાઈટની કોઈ બાઈ હોય ને એને રાખતા નહીં, નકર બધાય મંત્ર ભૂલી જાઓ.
હા હા
નકર તમે તો બ્રાહ્મણ છો ને,
હા, રામાનંદી મહારાજ, અસલ રામાનંદી, સો સંધિ.
એક સાધુ છો, સાધુ છો તમે.
હા, મહારાજ છે સાધુ રામાનંદી.
હા તો મહારાજ તમે આમાં હું તો કહું અમારી નાઈટની બાઈ નો રાખતા હો.
એમની તમારી જાતની વાત નથી થતી. આ મને ગમે એ કોક દુખિયારું હામું એવું હોય ને તો આપણું ઘર.
પણ ઈ દુખિયારું તો હોય, સાની રાખવામાં જ આખો દી રહ્યો છે.
બાકી અટાણે તા મેં બધું જોઉં છું, હું દુનિયા હું એ મનસુખભાઈ દુનિયા ફરીને બેઠો છું, બાયુ ફેશનમાં ને વ્યસનમાં આટલી છે મોબાઈલ માં ને, એટલે એ વાત મૂકી લ્યો તમે.
સાચી વાત. તો હવે તમે એક કામ કરો, મને તમારો ફોટો મોકલો. આ ઓડિયો વાયરલ કરવો તમારે?
એ વાવી લે રમલા ના કરજો, હું જરીક ભાઈઓને પૂછી લઉં.
હે
હું મારા ભાઈઓને પૂછી લઉં કે ભાઈ મારે ઘર કરવું છે જાડું મોટું, તમે કોઈ મારા ભાઈ કે ભાભી કે અટાણે એક નાનકડો ભાઈ છે એ વહુ કે એ મને કોઈ ફોને બિચારા કરતા નથી,
પણ આ તો હમણાં મેં જે ફોન કરવા કે હું તમને જિંદગી બગાડી.
અને કોઈ દી ભાવે નથી પૂછતા કે ભાઈ તું ખા છો પી છો કે હું કર છો. એટલે
એ આદા તો તમારે ખાવા પીવાનું જો તકલીફ ન હોય અને બાઈ ન કરવી હોય તો અહીં મારે નહીં આવી આવો. જો આપણા આશ્રમ છે, ગૌશાળા છે, અનાથ માણસો રહે છે, મજા કરે છે, પરિવારની ગુણે રહેવું, અહીં આવી આવો.
પણ મનસુખભાઈ
બાયુને એકને રાખતા નથી, બાકી જણ ભાભલા બધા હાલે.
એવું હોય.
હા બાયુમાં તો હું અડકાયું કૂતરું ઉડ્યું હતું ને તો એને મને લાર આવી.
અને બાયું તો ભાઈ બાયું તો સાચવવી વહમી છે ને.
ના, બાયું નહીં રાખવાની. એમાં હું છે હડકાયું કૂતરું કરડી ગયું એમ લાર આવી મને.
હા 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 તે મેં કહ્યું મેં કે મનસુખભાઈ ને કહું જો આપણે કોઈક જાડું મોટું ગોતી દઈએ જીવન સાથી, આપણે ભગવાન દયા રૂપિયા તા ઘણા છે પણ હવે ખાવા વાળું કોઈ નમરે.
એટલે
અને એકલું જીવન ને મનસુખભાઈ એકે હજી તમને વાત કરી દઉં મારી હાવ ચોખી.
હમ
હું આજ મારે બાઈ કોરોનામાં મરી ગઈ છે અને એક દીકરી હતી, દીકરી પરણાવી દીધી હતી.
હમ
પછી ટેન્શનમાં આવતા મેં થોડોક દારૂ ચાલુ કર્યો.
પીવાનો
હા પીવાનો. હા છે પછી હું છે ક્યાંય બેહવા ઉઠવા ગામમાં જાવ નહીં. એક ના એ દેશી, અમારે અહીં ઇંગ્લિશ ના જડે બાપા.
આપણે દેશી પીઓ છો કે ઇંગ્લિશ? એમાં દેશી પીવામાં છે ને તમારે એ ધ્યાન રાખવાનું, માથે ગળ્યું ને એવું નહીં ખાવાનું, નકર ઉલટી થાય.
ના ઉલટી બુલટી થાય એવડો ના પી મનસુખભાઈ. એક જ કોથરી સાંજે લઈ રોટલા બોટલા કરી અને નિરાતે ઘરે ખાઈ પી અને પછી હુઈ જ રહેવાનું, બહાર ક્યાંય જવાનું નહીં.
એમ નહીં, પણ પીધા પછી તો બાપા મોજ આવે.
મોજ આવે પણ ભાઈ મોજ કિના હારે કરવી? ઘરમાં ઘરમાં ચારે કોરા થાંભલા હળિયું કાઢતા હોય તો હું પછી ખાઈ ખાટલે હુઈ રહું. આ જીરીક વાર મોબાઈલ છે ઓલો જીઓ નો મોબાઈલ, એમાં જીરીક વાર ટાઈમ કાઢું, તમારા થોડાક વિદ્યા જોઉં, પછી નીંદર આવે તો હુઈ રહું.
હમ
વહેલી પાંચ છ વાગે નીંદર ઉડી જાય, પછી નાઈ ધોઈ ધૂપ દીવા કરી ને મજાનો પછી બજારમાં નીકળું.
હા ઠીક ઠીક, તો કાંઈ વાંધો નહીં, ભલે એક કોથરી પીતા હો તો આજથી બે ચાલુ કરજો, એટલે તમારે લગભગ બાય નહીં કરવી પડે.
એમની ટેન્શન ને હિસાબે પીવો પડે ભાઈ. આ મેં કઈ આજ જીવનમાં કોઈ નંબરે આપણું ઘરનું.
ના ના, એ તો બરોબર, પણ એમને તો તમે દારૂ મૂકી દો, મારી પાસે આવી આવો, તમારે દારૂ નહીં પીવો પડે.
અને હાથી હાલો હું તમને ભાઈ પૂછીને પછી ફોન કરી કાલ પરમદી.
હા, મારી પાસે કાલ પમદીન ટાઈમ નથી અત્યારે. ઓડિયો વાયરલ કરવો હોય તો મને ખાલી તમે તમારો ફોટો મોકલી દો, વાત થાય પૂરી.
તો હું અટાણે વાડિયુંમાં છું.
તો ઈ પછી બાપા તો પછી પાછો મારો ફોન ઉપર ટાઈમ લાગી જાય.
હાથી ભલે લાગી જાય, હજી મારે ફોટો ફોટો
ઉભા રહ્યો, મારી વાત સાંભળો, જારવો સાંભળી ઉભા રહ્યો, હું તમારું નામ લખી લઉં, મને યાદ ન રહી. સાંભળી ગયો તમે ઘડીક વાર બોલો મને. હવે જારવો, તમારું આખું નામ શું કીધું?
એ જયંતિભાઈ રણછોડદાસ કુબાવત.
જયંતિ
જયંતિભાઈ રણછોડદાસ કુબાવત.
જયંતિદાસ
રણછોડદાસ કુબાવત.
રણછોડ દાસ
કુબાવત.
કુબાવત.
રામાનંદી માં મારી હાક કુબાવત.
હવે થઈ ગયો કુબાવત. અને ગામ કયું કીધું?
જાકસિયા, ખંભાળિયા તાલુકો થાય.
જાકસિયા.
હા જાકસિયા.
જાકસિયા અને અને તાલુકો ખંભાળિયા.
તાલુકો ખંભાળિયા, જિલ્લો દેવભૂમિ દ્વારકા.
ખંભાળિયા ખંભાળિયા, જિલ્લો દેવભૂમિ દ્વારકા, જિલ્લો દ્વારકા. હવે મને તમે છે ને બાપા મને ફોન કરે ખાલી મને આ કેવડાવીને કયો ને કેટલી વારમાં મને રિંગ કરો છો?
એ હું તમને ફોટો છે નહીં, ફોટો પડાવવો પડશે. હું અહીં ગામડે છું. મારે ગામ
એ ફોટાની જરૂર નથી, ફોટાને ભૂલી જાઓ, ખાલી અમે રેકોર્ડિંગ તમારા મોબાઈલ નંબર નાખી દેવું. પણ પછી જો બાય જોઈને ગોત ગોતજો, ક્યાંક બીજું ક્યાંક ભટકાઈ ન જાય ને બધું લઈને ન વહી જાય.
મનસુખભાઈ તમારા ભરોસે ગોતવી છે આપણે કઈ હું સૌ.
આ કાંઈ વાત તો પછી તમે છે ને કોઈનો ફોન આવે તો મારી મને મારી હારે વાત કરાવડાવજો.
હા ભલે ભલે, સો ટકા. હલો.
હા બાય મારે એ કરવી છે તો આપણે બે એક એક કરી લઈ માય છે
એ ના ના
બાય બદલાવી નાખવી.
એ ના ના ભાઈ, તમારે ભગવાન દયા છે, તમારે શું કરવી બદલાવીને.
તો મેં સારું બે બાઈ હોય સારું એમ
ના ના ના, બે બાજુ વાળા હક નથી.
તો વાંધો ના. હાલો બાપા, હું આ તમારો ઓડિયો છે ને એ તમે ફોટો અમે અમારી રીતે મૂકી દઉં હો, કઈ ઉપાધિ ન કરતા.
હા ભલે, હા ભલે, હા ભલે ભલે, ગમે એનો ફોન આવે છે તમને.
અને ફોન આવે તો મને રિંગ કરજો.